બ્લોગ નામના બીજા ભાગમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે અમે ક્યાં જઈએ છીએ એ વિડીયોમાં આગળ બતાવીશ. તો અમે ફાઇનલી જઈએ છીએ બોર તળાવ અને બોર તળાવ પહોંચી ગયા છીએ અને હવે ગાડી પાર્કિંગ કરી અને જવાનું છે અંદર. તો ગાડી પાર્કિંગ કરીને અંદર પહોંચી ગયા છીએ. તો અમે અત્યારે આવ્યા છીએ શંકર ભગવાનના મંદિરે. આપણે બોર તળાવ મંદિર આવેલું છે, ત્યાં સરસ મજાનું મંદિર છે અને ગળદી પણ બહુ હતી, પૂનમ હતી એટલે. અને ત્યાં એક આયોજન પણ કરેલું હતું, તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનું આયોજન કરેલું હતું અને ગળદી પણ બહુ હતી. અને અમે નાના બાળકોને મોજ મસ્તી કરાવવા માટે અહીંયા લાવેલા હતા. તો અમારા ભાણિયાભાઈ ને ભાણીબા ને બધા બહુ સરસ મજાની મસ્તી કરે છે અને ગેમ રમે છે અને રમત રમે છે. તો અમારા બાળકોનો તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને હવે આગળ અમે પછી શું કરીએ છીએ વિડીયોમાં આગળ બતાવતી રહીશ. અને મારા માહિરભાઈની વાત કરું તો એના મામા પાસેથી આગળ જતા જ નથી, એના મામા આજ બહુ રમાડે છે. અને હવે અમે રજા લઈએ છીએ. આવજો, જય માતાજી, મળીએ.